વિજયાદશમીના તહેવાર પર રાજકોટમાં રાવણ દહનના કાર્યક્રમ દરમિયાન વીએચપીના નેતા ધર્મેન્દ્ર ભાવાણીના એક વિવાદાસ્પદ નિવેદનથી રાજકારણ ગરમાઈ ગયું છે. આ નિવેદન પર પ્રતિક્રિયા આપતા રાજકોટ કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ ભાજપ અને વીએચપી પર તીખા પ્રહારો કર્યા છે. તેમણે વીએચપીને નકલી હિન્દુઓની ટીમ કહીને ઉઘરાણા કરનાર ગુંડા ટોળકી તરીકે રજૂ કરી અને મોદી સરકાર પર ગૌમાંસ નિકાસના આક્ષેપો કર્યા. આ વાતથી રાજકીય વાતાવરણ ગરમાયું છે.
હિન્દુત્વ વાળા લોકો એ જ કોઈ હિન્દુ માટે આવા શબ્દોનો પ્રયોગ કરી શકે. તદુપરાંત આ ભાજપની બી ટીમ છે અને ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથાભારે ટોળકી છે અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે. હું એ ભાઈ કોઈ કોણ હતા, કોઈક હતા એમ કીધું તમે. ઈવડાઈ ગૃહમંત્રી જ્યારે કોઈ મુસ્લિમ હારે દાંડિયા રાસ લે છે તો ગૃહમંત્રીને કેમ કહેવા ગયા નહીં? મોહન ભાગવત જ્યારે એમ કહે છે કે આપણે મુસ્લિમો હારે સંકલનથી રહેવું જોઈએ, એને કઈ કેમ કઈ કહેવા જતા નથી?